પંદરમી ઓગસ્ટ નિમિત્તે મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ અને એકતા યુવક મંડળ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પંદરમી ઓગસ્ટ નિમિત્તે મહિલા બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ અને એકતા યુવક મંડળ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ અને એકતા યુવક મંડળ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. મૌલાના ઈશા બંદેઇલાહીના શુભ હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યું હતું. બાઇક તિરંગા રેલી પછી મૌલાના સાહેબ દ્વારા આઝાદીની લડતમાં તિરંગાની ભૂમિકા તથા રાષ્ટ્રધ્વજનું મહત્વ, ઇતિહાસ, નિયમો તથા તેની જાળવણી વગેરે તમામ બાબતોની માહિતી આપવામાં આવી. પીએસઆઈ મનોજ સાહેબ દ્વારા લોકોને ટ્રાફિક સિગ્નલના નિયમોના પાલન વિશે માહિતી આપવામાં આવી હતી. પીએસઆઈ સોનારા મેડમ, સી ટીમના એએસઆઈ દિજલ મેડમ દ્વારા સાયબર ક્રાઇમ અને એજ્યુકેશન વિશે માહિતી પૂરી પાડી હતી. તેમજ ચૌદ આંગણવાડીના નાના બાળકોને ચણા ચીક્કીનું વિતરણ કરવામાં આવ્યું છે. સજ્જુબાપુ નાગમલભાઈ, અસલમભાઈ સાયકલવાલા, માજી કોર્પોરેટર લાલ ખાન પઠાણ, રહીશભાઈ નવાપુર વાલે, સાહેબભાઈ અજ્જુભાઈ ઝાકીરભાઈ, મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શફી ફ્રૂટવાલા અને રઈશાબેન, સુરત શહેર મહિલા પ્રમુખ, એકતા યુવક મંડળના પ્રમુખ શ્રી હાજી જબ્બાર ખાન પઠાણ. આ કાર્યક્રમને સફળ બનાવવા ટ્રસ્ટના તમામ સભ્યોએ ભારે જહેમત ઉપાડી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
मेरा नाम मोहम्मद ईसा बंदे इलाही, प्रमुख जामिया मदीनतुल उलूम कोसंबा। इस वक्त मैं जो हाज़िर हुआ हूँ वो पंद्रह पंद्रहवीं अगस्त जो है दो हज़ार चौबीस के मौके पर महिला અને बाल मित्र चैरिटेबल ट्रस्ट मोहम्मद शफ़ी जी शेख ने प्रोग्राम में दावत दी। इसी तरह एकता युवक मंडल के ख़ास हमारे अब्दुल जब्बार साहब, जिनसे मेरा गहरा ताल्लुक़, गहरा रिश्ता है, उनके दावत पर मैं यहाँ शरीक हुआ हूँ। और सबसे बड़ी बात यह है कि चौदह आंगनवाड़ी के लोगों को यहाँ जमा किया और काफ़ी लोगों को यहाँ पर ये पंद्रह अगस्त की आज़ादी के मौके पर जमा किया गया, पंद्रहवीं अगस्त के मौके पर जमा किया गया। माशाअल्लाह काफ़ी अफराद यहाँ मौजूद थे और काफ़ी माशाअल्लाह पुलिसकर्मी लोग भी मौजूद थे। वो आकर माशाअल्लाह इन्होंने खुशी का मौका, खुशी के मौके पर एक साथ मिलकर खुशी का इजहार किया। ये बहुत अच्छा मौका था, बहुत अच्छे मौके पर यह अच्छा प्रोग्राम हुआ, माशाअल्लाह बेहतरीन प्रोग्राम हुआ। ऐसे मौके पर महिला અને बाल मित्र चैरिटेबल ट्रस्ट, इसी तरह एकता युवक मंडल के हाजी अब्दुल जब्बार ख़ान और शफ़ी भाई को मैं मुबारकबादी पेश करता हूँ। और इस आज़ादी के मौके पर हम सब खुशी मना रहे हैं, इस खुशी के मौके पर भी हम सब लोगों को खुशी की मुबारकबादी पेश कर रहे हैं।
જય હિન્દ. મારું નામ એવી સોનારા, અત્યારે હાલ ખટોદરા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવું છું અને હાલ અહીં ખટોદરા અને સલાબતપુરા સ્ટાફ ઉપલબ્ધ છે આપની જોડે.
She team દ્વારા જે કામગીરી કરવામાં આવે છે તેમાં એફએફડબલ્યુ સફીભાઈ અમારી સાથે જોડાયેલા છે અને એ જ સફીભાઈ દ્વારા આજે જે મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ છે એ સ્થાપના કરવામાં આવી છે અને જેના બદલ અમે એમના ખૂબ ખૂબ આભારી છીએ કે એમના આમંત્રણ આપવામાં આવ્યું અને આ જે મોટી સહાય છે એમના બદલ સફીભાઈને અમે મદદરૂપ થઈ શકીએ એવી આશા સાથે thank you સફીભાઈ અને કોંગ્રેચ્યુલેશન્સ. જે સ્વતંત્રતા દિવસ છે એના બાદ આજે ખાસ કરીને મહિલાઓને કહેવા માંગીશ કે જે આ મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ અને જે she team છે તો એ સાથે જોડાઈને દરેક મહિલા એજ્યુકેશન મેળવે અને ખરા અર્થમાં સ્વતંત્રતા મેળવે કે જેથી કરીને પોતાએ પોતાના પગભર થઈ આગળ વધી શકે અને મહિલા અને બાળનો જે આ ઉદ્દેશ્ય છે જે ટ્રસ્ટ સ્થાપિત કરવાનો એ સફળ થઈ શકે.